ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, હેપી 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 15મી ઓગસ્ટ એટલે કે ઇન્ડિપેન્ડન્ટ ડે. તો બધાને ઇન્ડિપેન્ડન્ટ ડેની ખૂબ ખૂબ શુભકામના. અને સવારના 9 વાગ્યાને 10 મિનિટ થઈ ગઈ છે. આજે છોકરાઓને 15મી ઓગસ્ટની રજા ન હોય, એટલે તમે રજા કેમ રાખો?
આઝાદી.
આઝાદીની રજા ન હોય, અમારે તો જવાનું હતું.
દેશને આઝાદી મળે એમ અમને સ્કૂલેથી આઝાદી મળે.
એમ નહીં, પણ 15મી ઓગસ્ટ હોય ને એટલે સવારમાં કંઈક આમ ત્યાં પ્રોગ્રામ હોય ગમે એ, એવું બધું હોય. અમારે તો એવું હતું, તમારે એવું નથી રાખતા કંઈ? હવે તો સ્કૂલવાળા કાંઈ ઓલું નથી રાખતા એમ નથી. બધાને રજા છે ને, ફરજિયાત છે ને? કાકા નથી મારતો ને?
હા ભાઈ, મેસેજ આવી ગયો.
બાકાજી કે નથી બોલાવતો?
મેસેજ.
તો 15મી ઓગસ્ટની બધા છોકરાઓને છે રજા. ને અત્યારમાં નાસ્તામાં પૂરી, જીરા પૂરી. હા હા, સારું છે, લ્યો જીરા પૂરી ખવાય આપણે.
એટલા ડબ્બા ખાલી
અને રોટલીનું કચરિયું, દહીં, મસ્ત.
જીરા પૂરી છે એ ઘઉંની હો.
ચાલો, હા એ તો કાલે બતાવીને આપણે લાડવાને મોહનથાળ બનાવ્યા છે.
ઓલા બેમાં મીઠાઈ.
કાલે લાડવાને મોહનથાળ બનાવી, ઘણાને કોમેન્ટમાં રેસીપીનું ઓલું આવ્યું, પણ હવે રેસીપી તો બનાવી ત્યારે જ મજા આવે દેવાની. આમનું મોઢે કહી દઈએ તો અહીંયા યુટ્યુબમાં કીધું ઘણા બનાવેલી હોય અને કઈ હોતી તે, પણ બનાવતા જઈને રેસીપી આપતા જાય ને એ વાત જ અલગ છે. એટલે બીજી વાર પાછા બનાવીએ ને ત્યારે રેસીપી આપશું. હે, શું કર્યું? હા તો હું
હાલો, આ શું થઈ ગયો?
ફોન જો છે ને, આપણે ઘેર આવીને એટલે ફોન લઈને બેઠી હોય ને, ફોન હંતાડી દે, હંતાડી દે એટલે અમને ન ખબર પડે. આણે શું કર્યું છે? આણે શું કર્યું છે? ખોટે ખોટો હુઈ ગયો છે.
નથી મારી પાસે.
ના ના, જવા દે, ઊભો થા.
મારી પાસે છે એનું
એ લેવાઈ ગયો એટલે. બાકી બ્લૂટૂથને આખો દિવસમાં ચાર્જિંગ કરવા પડે, એમાં 5-5 દિવસ કરવા પડે. હે, આખો દી કાનમાં બ્લૂટૂથ હોય.
સાચું
હા, છે આખો દી કાનમાં બ્લૂટૂથ હોય. એને હું કરું, હું લઈને મૂકી એક ઝાપટ નાખો ને
ભાઈ, ચાર્જિંગમાં બસ 3 કલાકની ઓલી બેટરી હેલ્થ છે, નવા લઈ જાઓ તમે 2 દિવસ ચાર્જિંગ.
એટલે પછી તારા ઘડીક મૂકશો એ નો મૂક, નવા લઈ દે એટલે હું બેસ્ટ પીસી નહીં, ધંધીનો બંધ કરી દેજો.
હા તો બસ ચાર્જિંગ પૂરું થઈ જાય ને.
કાનના બ્લૂટૂથ આખો દી નાખીને આટા મારવા.
અત્યારે લગી લેસન લેસન.
હે કાનો ને મેં જ મોકલો એ કાનો. કેમ બાકી કાનો? એ આ લાઈટ બતાય તો. જો આ કાનો છે ને, આ કાનો અત્યારે આ કાનો છે, એટલે આમાં તમને દેખાતો હોય હરખો તો ભલે, નકર આગળ મૂકી દઉં ફોટો, મસ્ત દેખાય જો. હે, હવે મોર પીસ જેવી સોટલી થઈ ગઈ હતી. હાલ ઊભો થા, જમી લીધો? પાછો બીજી વાર હાલ. સવારમાં 5 વાગે ઈન અભી બે ક્રિકેટ રમવા વહી ગયા હતા, એટલે અત્યારે નીંદર આવે છે. અભી તો હુઈ ગયો છે, જો અહીંયા સૂતો છે લગભગ.
કેવો હું તો છે, ફર્સ્ટ ક્લાસની અંદર આવી ગઈ છે ને. તો હવે હું લંચ કરી લઉં, ઘરે બપોરે 1 વાગે પહોંચીને બીજી બધી કામમાં પડી ગયો. હવે લંચમાં ઓહો, અનલિમિટેડ વાળી ડીશ જેવું છે.
ત્રણ જાતના શાક છે. અનલિમિટેડ છે. જો આ એક શાક ભીંડાનું છે,
ભીંડાનું, કારેલાનું અને કંટોલા.
કંટેલા કા કંટોલા છે, ભીંડા છે, ભીંડો પણ લાગ્યો છે.
હા હા, આ ભીંડાની યાર મિક્સ બટેકા
એ વેદાંતે ખાધું નહીં એટલે.
એટલું પડ્યું. આજે અભિયા ખાઈ લીધું? અભિયા ખાઈ લીધું?
એ ખાઈ હોઈ ગયો.
નહીં તો ક્યાં છે? નહીં તો ઉપર.
એ બધાએ ખાઈ લીધું.
3 વાગ્યાને 20 મિનિટ અત્યારે ઓફિસે જવા નીકળી ગયો. આમ તો રસ્તામાં થોડુંક કામ હતું એટલે મોડું થઈ ગયું, પણ અત્યારે ઓફિસે જાઉં છું અને ઓફિસે ગયા પછી સવા પાસે ત્યાંથી જવાનું છે કસરતમાં. અને કસરતમાં થોડુંક મોડું કર્યું કેમ કે આજે ઓફિસે જવાનું છે ને, થોડુંક કામ હતું ને એટલે. પછી ત્યાંથી પાછું આવવાનું છે ઘરે અને જવાનું છે પરેશભાઈના ફામે, પાછો એક પ્રોગ્રામ છે. હવે આ લગભગ આ લોકો લંડનવાળા છે ને એ છે ત્યાં સુધીનો છેલ્લો પ્રોગ્રામ છે. હવે પછી પાછો પ્રોગ્રામ થોડોક ટાઈમ વયો જાય, એટલે અત્યારે સાંજે જવાનું છે ને ઘણા ખરા તો રાત રોકાવાના છે, કેમ કે સવારે નંદ ઉત્સવ ને એવું બધું ઉજવવાના છે. આપણું કંઈ નક્કી નથી, because એક બીજા પ્રસંગમાં કદાચ જવાનું થાય એમ છે. એટલે ચાલો અત્યારે તો ઓફિસ જઈએ અને સાંજે જ પાછી મજા માણીએ પ્રોગ્રામની. હા, જો હવે અત્યારે 7 વાગ્યાના 5 મિનિટ, એટલે થોડુંક મોડું તો થઈ ગયું છે. અને હવે અમે જઈએ છીએ પરેશભાઈના ફામે. ગીરીશભાઈ અને આશીષનો અને એ લોકોનો પ્રોગ્રામ છે અત્યારે. તો ચાલો અમે નીકળીએ. આયુર્વેદ આવું છે અહીંયા? હા, નહીં ભાઈ, મામાનું ઘર જ કહેવાય.
એ ઢોળાય એમ નથી ને?
હે, નહીં નહીં, નથી ઢોળાય એવું.
ઢોળા હે ને?
તું ક્યાં રખડતી હતી?
વેતાન બહુ મસ્ત થયો છે.
હા.
તો
હા.
ઓલા ડબલા.
એક અહીંયા બેઠો હતો, એક અહીંયા બેઠો હતો.
હા,
પછી તલનો મુખવાસનો ડબલો હતો ને, એ એક ધારો ડબલો, એક આમ જવા દે ને એક આમ જવા દે.
પછી
જોયો.
મુખવાસ ઢોળી નાખ્યો.
ઠીક, એટલે દોડીને ઉપર બી આવ્યા હતા.
હા, પછી એ ખુરશી લઈ તમે તાર વાળવું જ નથી બધું.
પછી મેં વાળ્યું. બસ મેં વાળ્યું.
પછી આણે મોટો મોટો વાળ્યો ને આખો હોલ હરખો કરીને મેં વાળ્યો.
પણ બબ્બે નખાય નહીં, હાવણી વળાય નહીં, હાવણી હાવણી બબ્બે નખાય.
આને કોણ પોકે બાપા?
પોકે નહીં કે હામાં તો મારવાનું નથી, હામાં તો કઈ મારવાનું નથી, હાવણી જીવડું જોડવા મળે એટલે સીધા થઈ જાય.
એ કઈ થોડા હામાં મારવાના. એક એક હાવણી એટલી જોઈએ ફટાફટ.
હું કેવું ચાલુ? હાલો વેદાંતભાઈ, બા જઈએ હો. તમે શું કહો છો?
એમ નહીં, બાજુવાળાને ક્યારેક શિખામણ દેવાય કે આ ફાર્મમાં કઢાય, કોકને કઈ એક બાયુને લઈ જવાય.
બાજુ વાળાની બાયુ જેટલી સક્ષમ છે, હાથે એકલી જઈ આવે.
તમારી બાજુ ખોટું જ બોલે છે, ઈ તો જાય જ છે મહિને બે મહિને ફાર્મમાં.
એક રવિવાર નહીં, એક રવિવાર જાય.
આપણે બધા હરખું જ છે તમ તારે. કાંઈ હરખું નથી.
આમાં શું છે, અમારે લઈ જ આવવું પડે થોડી ક્યારેક ક્યારેક.
હા, અમે એકલા એકલા થઈ આવી.
પહોંચી ગયા છીએ હવે પરેશભાઈના રાજુભાઈના ફાર્મ ઉપર. આ છેલ્લો પ્રોગ્રામ છે. આ લોકો લંડન વાળા છે ત્યાં સુધીનો. હવે લગભગ નહીં થાય આવશે.
આપણે ચાલુ જ રહે.
નહીં, આ લોકો છે ત્યારે.
હા, એ લોકો છે ત્યાં સુધીનો છે.
પછી આપણે તો આ ફાર્મ હેઠું તો છે, નકર વેચી નાખવું પડે પ્રોગ્રામ ન કરવા હોય તો. હું કેવું એટલે મોટા બાત વર્તાતાય નથી. જય શ્રી કૃષ્ણ. નહીં, આમાં મેં ખાલી એવું નથી, આ ડ્રેસમાં છે ને મેં તમને ખાલી વિડીયોમાં ને એમાં જ જોયા, આમ રિયલ જોયા જ નહોતા ક્યારેય. આજ ઓરિજિનલ જોઈ લીધા. હાલો ને. કાલ બાકી બહુ મજા આવી ગઈ, બહુ બહુ. અમુક માણસો ન આવી શકાય, એવું કરતો
The Bluetooth device is ready to pair.
અમુક માણસો ન આવી શકાય કાલે.
મજા એની આવી હોય, એમને જમવાની મજા ન આવી હોય, પણ અમુક માણસો ન આવી ગયા હોય ને એને તમને વધારે મજા આવી હોય.
પેટમાં મજા આવી ગઈ, પણ કાલે મજા હોય.
પનીરનું કેવું મસ્ત કરી કરી.
પનીર કરી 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 કરી.
પણ તોય અહીંયા અમે જે પાસ્તા અને ચીઝી બીજી જે બનાવ્યું હતું, પૂછો તમે રાજુભાઈને,
નહીં નહીં ના નહીં નહીં, કાલ તા એ કાંઈ હતું નહીં એવું, પણ એ પનીર કરી કરી જેવું એ કોઈ નહીં.
કહાનને પૂછજો. પણ તોય એ જે પાસ્તા મેં કઈ ખાધા છે ભાઈ,
અમે આપણે પાસ્તાનું હતા એટલે.
એમાં પાસ્તા હતા, જે ઓલું આપણે સિઝલર હતું ને એમાં પાસ્તા હતા, બધું હતું.
હા,
પણ તોય આ તો ઘરે આમ જો શુદ્ધ સિંગતેલમાં બનાવેલો.
નહીં નહીં નહીં, તોય જે તમે બ્રિટિશનું જાવ ને એકવાર તો તમને ખબર પડે.
અમે
તમારા ઘરનું સિંગતેલનું તો ખાતા જ હોઈએ આપણે, પણ વસ્તુ એટલે વસ્તુ બહુ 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 બહુ.
કાંઈ નહીં, પણ તમને આનંદ આવ્યો ને, મજા આવી ને, બસ. આમ જો
એ ગીરીશભાઈ, કાલ કેવી મજા આવી?
કાલ જલસા પડી
હા ને, બહુ મજા આવી ને કાલ? પણ વસ્તુ કેમ હતી?
અરે એની વાત ના હું ગયો
હે, કાલ કેમ બાકી વસ્તુ હતી?
એટલે કઈ બપોરનું કે સાંજનું?
બે બે બપોરનું તો ક્યાં,
પેલા ઈ ચોખવટ કરો.
બપોરનું તો હતું સારું, પણ આપણે પનીર કાલ નકરું પનીર પનીર થઈ ગયું.
તો
આપણે કાલ નકરું મારા પનીર પનીર થઈ ગયું એમ.
કાલે સાંજે પનીર હતું.
હા, પનીર કરી કરી પેલા એ મગાવ્યું સ્ટાર્ટરમાં, અને
હા, પનીર
The Bluetooth device is connected successfully.
પછી સિઝલર.
અમારે તો કેવું છે, તમે ખુશ ને તમે ખુશ,
હા, કાયમી તમે આવું રાખો ને તો અમે ખુશ રહી. કાલ પાછા અમને લઈ જાય, તમારે ખુશ જ રાખો ને અમને તો.
એમ નહીં. તમે તમ તાર ગયા કરો ને ખુશ રહો તમ તારે.
નહીં નહીં, તમે લઈ જાઓ ને તો કાલ જેટલો ખુશ છો ને એની કરતા વધારે થાવ.
તોય પણ પૂછો ગિરીશને, ગિરીશ સૌથી વધારે કાલ મજા આવી છે ને?
હા, પણ અમને સાંજે ખાધું એની હોતી એમ.
તમને છે ને? ના ના, તોય અમને જે કાલ આખો દિવસ જે મજા આવી ને, બપોરે તમારી જઈ હતી, સાંજે આ લોકોની જઈ હતી, એટલે વધારે મજા આવી.
ભાઈ, અમે તો એવું ખવડાવતા જ હોઈએ, આ તો તમને ક્યારેક લાભ મળે એમ.
અમે ક્યાં ના પાડીએ છીએ?
તમને
તમે ખરેખર છે
કાંઈ વાંધો નહીં.
લાભ દેવાનો જ તો.
ને, જો તમારા વ્યુઅર્સને અમે કહીએ ને તો તમે ખરેખર છે ને 15 દિવસે ને 15 દિવસે તમે અમને જમવા લઈ જાઓ છો.
હા
અને તમારે વિડીયોમાં જોવું હોય ને દર 15 દિવસનો વીડિયો જોઈ લેજો, દર 15 દિવસે આવશે.
હા, હોય જ એકાદ, હોય જ હોય જ.
આજે કેટલી તારીખ?
ખરેખર મારું મકાન છે ને એ થોડુંક નાનું છે ને, ખવડાવવાના કારણે, નકર હજી મોટું થઈ શકે.
પણ આ કેટલી તારીખ છે?
આજે 14 તારીખ, 15 તારીખ.
14 તારીખ છે ને, તમે 30 તારીખનો વીડિયો જોજો, પાછા જમવા લઈ ગયા છે.
આવતી 30 તારીખનો વીડિયો જોયો, એમાં જ્યાં જમતા હશે ને એનું બિલ મેં ચૂકવું હશે.
હા, અને જો ન આવે ને તો પાછા કોમેન્ટ કરજો કે ભાઈ આ તમે જમવા લઈ જાઓ તો ક્યાં લઈ જાઓ છે.
હા, હવે આ જોઈ લેજો, 15 તારીખ એટલે 30 તારીખ એમ નહીં, વચ્ચેના કોઈ પણ દિવસમાં હોટલમાં જમવાની મારું બિલ ચૂકવેલું હશે.
એમ નહીં, એને કાનમાં હું કામ કયો સીધું પૂછ્યું, ઓલા કાનમાં ગઈ.
એટલે એને મને એમ કીધું ઊભું ને પૂછો તો કાલ મજા આવી ગઈ ને?
પૂછો એમ કીધું.
પણ કાલ બહુ મજા આવી એમ, તમે કેમ ન આવ્યા? હા, જય શ્રી કૃષ્ણ. આવો ને. સમોસા બહુ સરસ છે હો, બહુ જોરદાર છે. બે ત્રણ ખાઈ ગયો હું. તમે લેવા, તમે લેવા તોય હારા છે, બોલો.
આ તોય કોકરા કાઢે.
એટલે મેં એમ કીધું તમે લેવા તોય હારા છે, એમાં કઈ ખોટું કીધું? પહેલી વખત એમ, એક વખત તો અવડા અવડા સમોસા લેવા હતા, અવડા અવડા,
હવે ઈ ક્યાંય મળતા નથી બધા ખાવા.
પણ એ બંધ થઈ ગયા હોય જ્યાંથી મળે. આ સેલ્ફ સર્વિસ છે, જાતે ડીશ લઈને બેસી જશો
સેલ્ફ સર્વે નથી, ભૂખ પ્રમાણે છે.
તો ભૂખ સર્વિસ છે, ભૂખ સર્વિસ છે.
એને ભૂખ વધારે લાગી ચાલો બધાને.
હાલો હાલો, બે જાઓ, હાલો બે જાઓ બધા, હાલો. આજ પહેલી વાર છે ને તમારે બધાને અરે બેઠો છું જમવા ઘણા સમય પછી. એકવાર આમ નીચે બેઠો તો પણ ખાલી વિડીયોમાં બતાવવા માટે, જમવા જ પહેલી વાર બેઠો.
પહેલી વાર બેઠા છે.
હા, બે એટલે 2 વર્ષ પછી હો, ગઈ આઠમની વાત છે, આજ આઠમ થઈ, કમ્પ્લીટ 2 વર્ષ થયા. જઈ કે જામુ કે આવો, હું આગળ પછી કામ જઈને લઈ લઉં એમ.
રિહાન.
એલા સાંભળી જો, આવી આવી, હાલે હાલા લઈ લે, આવો આવો આવો. આ છોકરો કોની પાસે જાય છે એ જોવાનું છે. બી જો એક કોઈ પાસે નથી આવવાનો, એક કોઈ પાસે નથી જવાનો. આવ્યો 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 આવ્યો
કોની પાસે જવું એમ? કોની પાસે જવું?
આવ્યો આવ્યો. હાલો હાલો, ટાર્ગેટ આવી ગયો, જો ટાર્ગેટ કુંજ આવી ગયો. વિચાર હશે. એ ચીટિંગ નહીં કરો, ચીટિંગ નહીં.
ક્યાંય નથી આવો હવે એને. એના હાવભાવ બધા કરવા પડે.
એને કરતા ઈઝી છે. જો જો આગળ આવી ગયો, આવી ગયો ને. આમ જો એ રિયાન, હાલે આમ જો જીવડું આપું, હાલે જીવડું આપું, જીવડું આપું, જીવડું.
એ ભાઈ, આ એક મિનિટમાં પૂરું કરવાનું.
એને ખબર છે વિડીયો બને છે.
હાલો હાલો હાલો.
હા, ક્યાં જાવ રિયાન, ક્યાં જાવ બેટા?
તમે નજીક જાઓ, નજીક જાઓ. ચલો, ચુપ ચુપ ગાડી, ચુપ ચુપ ગાડી, ચુપ ચુપ ગાડી.
બસ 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 બસ.
હાલો, એક જણા ધીમા ધારીને ઈસકે વહી ગયા. હવે બાપ દીકરામાં કોની પાસે જાય જોવાનું છે.
એને માસી હોતી વીડિયો જો છો તમારા.
એમ.
હા.
ભાઈ હાલો લ્યો.
હા, એ તો રિવર્સ ગિયરમાં ગઈ હતી ગાડી. હાલ હાલ.
કઈ ન્યા ભાઈ.
તો પેલા મારી પાસે આવી ગયો તો. જો આમ જો ને, ક્યાં જાવ? જો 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 જો. હા, હવે પાકું. ભાઈ ભાઈ બેન અડધી કલાકથી મંડાણા છે અને કંઈક પ્લાનિંગ કરે છે. હેનું કરે છે એ નથી ખબર. શું છે? શું છે?
પોતાના પાર્ટી આપી ઓલા એને બિલ પૂછવાની જગ્યાએ બિચારા વિજયભાઈ પે કરાવડે.
વિજયભાઈને મેં ક્યાં કરવાનું કીધું? તું હાથે કરી નાખ્યું તો હું કરું?
ના, એ એટલે જ બોલાવ્યા હતા તમે નીચે તો જાઓ, વિજયભાઈ હોય બોલાવજો.
પણ એમને અમારે તો અમે કરવી બીજી ભાઈ કરે અમારે.
એમ થોડો હાલે.
એમ થોડા હાલે, એમ જ હાલે.
પડે ને અમારે એક જ.
હા, તમે ખવડાવજો, તમારા હાથા નહીં ખવડાવો. બસ, અમે બે નું ભેગું ગણશું.
હિન્દી સાથે પે કર્યું હોય તો માની લે હાલ્યું હાલ્યું.
ને અમે ભેગું ગણશું બે. આ લોકો આપણને આમનું નોખા કરે.
આમ નોખા કરી દે.
તો હું અય અય, હાથ હારો છે, હાથ તો હારો રહેવા દે. હા હા, બાવડા દુખે છે, હાથે નથી.
તારે આવો બાવડા દુખે છે.
હાલો, ગેમ નું ગોઠવો. હું રમવા જો હવે તો ભાઈ કરાવી દેજો ને એક, એટલે મારે કરાવી ન દેવી પડે.
મમ્મીને કાંઈ કાંઈ નહીં કરે ભાઈ.
આ લોકોએ ગેમ નવી રમવાનું ચાલુ કર્યું છે.
કઈ ગેમ?
એ આગળ રમશે ખબર નહીં કેટલી, પણ એ પેલા હાથ મવડી નો નાખે તો સારું, બીજું કઈ નહીં.
આવજો, હા આવજો.
બસ જાવું ભાઈ, બેહો નહીં.
જાનુની ડિમાન્ડ હતી કે ભાઈ ગેમ રમવાની છે.
એ આ ગેપ પડી ગયો મોટો.
હવે આ ગેમમાં શું કરવાનું ખબર?
ભાઈ હવે નો આવતા.
જેના હાથમાં બોલ આવે ને એની આજુબાજુ વાળા બે ને એક એકને બેસી જવાનું.
હાલો આમ થોડાક
જેને બેહવાનું એને એની સિવાયને જે બેહે ને એ આવું. બધાને સમજાઈ ગયું ને?
દા કોને દેવાનો?
હાલો હાલો હાલો.
ના નો હોય આમાં.
બોલ તો ફેંકવાનો નહીં દા.
આ જો બેટ તમારા હસબન્ડ.
હાલો,
જેનું બેસા, જેનું બેસા.
એમાં એકી બેકી આમ ઘણી
ભાઈ તમે એક જગ્યાએ જ ઉભા રહ્યો. હલો માં એક જગ્યાએ જ ઉભા રહ્યો બસ.
નહીં, સેન્ટામાં નથી હજી આ બધો.
હાલો ભાઈ, એને તાકે બહાર નીકળી જવાનું છે.
રેડી?
એ તમારે બે બહાર નીકળી જવાનું.
આઉટ.
આઉટ, બે આઉટ, બે આઉટ,
હાલો, બે જણ આઉટ થઈ ગયા.
કરો ટ્રાય, એક બે ટ્રાય કરો એટલે એક યાદ.
બે ચાર વાર ટ્રાય લો ભાઈ.
હાલો, જેના હાથમાં બોલ આવે ને એની બાજુ બેસી જવાનું છે.
હાલ આઉટ.
બોલ પકડવાનો.
તમારે યાર
કેટલી વાર સમજાવવાનું?
એના હાથમાં બોલ આવ્યો તો તમારે બેન
આજુ આજુ બે જણ, બે આજુબાજુ વાળા બે ને બે જવાનું.
જેની હાથમાં બોલ આવે ને એની બાજુ વાળા બેસી જવાનું.
એ હારું બાપા, હારું.
હાલો, લાસ્ટ વાર હો હવે. હવે છેલ્લી વાર સમજાઈ ગયું ને બધાને? હાલો, ઓકે, રેડી.
તમારે નહીં બેહવાનું. પંકજ બુઆ
બે બેઠું રહેવાનું ભાઈ, બેઠું રહેવાનું, ઘડીક બેઠું રહેવાનું.
નહીં નહીં,
ના ના ભાઈ, ઘડીક બે
પંકજ બુઆ તમે નથી બેહવાનું.
આ વાંકો વાળી ચાલો.
હાલો, હવે તમે બહાર નીકળી જાઓ.
નો બે એ વાંકા વાળી જાય.
હાલો.
આ હેઠે નહીં નકર.
આ તો અમે Ready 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 ready, બસ રેડી, વેરી ગુડ.
તાર નહીં બેહવું પડે.
બોપા કાલે હો, કાલે પરેશભાઈ કીધું હતું.
આમ ટપી નહીં પાડો ડાયરેક્ટ.
હા ભાઈ, બધાને તૈયાર રહેવાનું તો ગમે ત્યારે આવી. આ રીતે કઈ નહીં કરવાનું, ગા ગા. હાલ આઉટ. હાલો નજીક વયા જાઓ, નજીક વયા જાઓ. કુમનભાઈ આઉટ. તું આઉટ થઈ ગઈ. આમાં સ્પીડ રાખવી પડે, નકર તો આમાં બધાને ટાઈમ મળે. હાલો રાજુભાઈ દેવા, પછી ધીમે ધીમે ને. ગુલાબભાઈ આઉટ, ગુલાબભાઈ. પણ આની ભાઈ ગયો તો આઉટ થઈ જાય ને. હાલો નજીક વહી આવો. બસ એટલા બધા નજીક નહીં, થોડાક આગળ રહ્યો. રેડી? ના ના, રેડી રેડી. પંકજભાઈ વાહ. અરે વાહ, રાજુભાઈ ફાવી ગયો. અલા સ્પીડ કરો થોડીક. હાલો ચંદો વાહ. એ હરકું આઉટ જ કહેવાય ને, એને આઉટ કહેવાય. હાલો હરકો કરતા હતા. એ
એલા સ્પીડ રાખજો.
હાલો હાલો, રેડી રેડી. હાલો આઉટ. રાજુભાઈ આ આઉટ, આ વાંકા હતા. હાલો હાલો નીકળી જાઓ. હાલો, આમાં બે વાંકા કરે. હાલો સીધું ઊભું થઈ જાવ તરત. હા રેડી રેડી. હાલો હાલો હાલો, out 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 out. હાલો.
એમાં નો થાય.
હા પણ
એમાં નો થાય.
તમારે બેન બે
એકને બેઠું રહેવું પડે.
હા, બસ જે કાકા ને બેહવાનું. હાલો, હવે ઘડી કાકો તો ખરા, આગળ ખબર પડી જાય.
નહીં, આમાં એકને પ્રોક્સી ઊભો રાખવો પડે.
હાલો, હું પ્રોક્સી, હું પ્રોક્સી.
તો પગ નથી દુખતો?
લ્યો.
એકને પ્રોક્સી ઊભો રાખવો પડે.
આને આપવાનો જ નહીં.
આપવાનો, હા.
હા, આપવાનો, આપવાનો, પ્રોક્સી ને આપવાનો.
હાલો, હું તો હાલે, હું તો કન્ફ્યુઝ કરવા બે એક એમ.
હટ.
નવી ગેમ ચાલુ થઈ છે એક પછી એક, અને આ ચાલુ થઈ છે કંઈક અલગ પ્રકારની ગેમ. આ શું કરે છે? ઓહો, શોર્ટકટ અભી ફાસ્ટ છે આમાં તો.
હવે બીજા આવશે ને મંગાઈ દે. હવે બીજા આવશે ને મંગાઈ દે. હાલો હાલો, સ્ટાર્ટ સ્ટાર્ટ. અડાડી નો અડાડી. હાલો હાલો, સ્ટાર્ટ સ્ટાર્ટ. ભાગ બિલખા ભાગ.
ભાગ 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 મિલકા. તારે સારું પડશે.
એનો વારો આવે જ ને.
એને ભાગવાન નો આવે ને એમ.
તારે ત્યાં પાછળ જઈને ઈ આવે ને પાછળ વાળાને અંબાઈ દેવાનું. છેલ્લા વાળાને સમજો, છેલ્લા વાળાને આગળ.
હાલો માં દીકરી.
ભાગ બિલખા ભાગ.
ફાઉલ ફાઉલ ફાઉલ. હા, શોર્ટકટ કર્યું એમ નો હાલે. ઓલા પંકજભાઈ ને કાપી નાખ્યા. હા, પંકજભાઈ ને કાપી નાખ્યા, એમ થોડા હાલે. એમ આગળ નો હાલે, ત્યાંથી લેવાનું હોય. લ્યો, તો તો જીતી જ જાય ને. આ ભાઈ, આ ભાઈ, ગેમ રમવી હોય ને તો ઈમાનદારીથી રમાય, નકર નો રમાય. ઈમાનદારીથી રમવું હોય તો રમાય, નકર નો રમાય. હા, શું કરો સંગીતાબેન?
ગુડીશે બેઠા
જુગાર રમવાના છો? હે?
જુદા પાડી દઉં કે તો તમારે બધાને રમવું છે.